દોસ્તો, ઘણી ફેરે એવું બનતું હોય છે કે તમારા ફોનમાં જે સ્પીકર છે તેમાં કચરો આવી જતો હોય છે અથવા તમારા મોબાઈલનું જે સ્પીકર છે તે ઓછું વાગવા માંડતું હોય છે અને તમારા મોબાઈલના સ્પીકરમાં ઘણી ફેરે પાણીનું ટીપું વયું જાય તો તમે પ્રોબ્લેમ પડી શકે છે અને તમને એવું થતું હશે કે આપણે મોબાઈલનું સ્પીકર ચેન્જ કરીએ. તો તે પહેલાં તમારે એક નાનું એવું કામ કરી દેવાનું છે કે જે ચેન્જ કરતાં પહેલાં તમે જો અગર આ સેટિંગ કરી દેશો તો તમારું સ્પીકર સાફ થઈ શકે છે અને તમારે ફ્રીમાં થઈ જશે, તમારે રૂપિયા ખર્ચવાની કોઈ પણ જરૂર નહીં પડે. તો કેવી રીતે કરવાનું છે તે બે અહેમ સેટિંગ હું તમને જણાવીશ જે હંમેશા તમારે કરી દેવા જોઈએ, જેમ કે જ્યારે પણ તમારા સ્પીકરને લગતા તમામ પ્રોબ્લેમ દૂર થઈ શકે છે. પહેલું સેટિંગ જે હું તમને અહીં બતાવીશ તે છે તમારા મોબાઈલના જે સ્પીકરને સાફ કરવાનું બતાવીશ. બીજું જે બતાવું છું તે છે તમારા મોબાઈલમાં જે અવાજ ઓછો આવે છે સ્પીકરમાં તેને વધારે કરવાનું બતાવીશ, એટલે કે બુસ્ટિંગ કરતું બતાવીશ કે કેવી રીતે કરવાનું છે. તો સૌથી પહેલાં પહેલા નંબરના સેટિંગ વિશે વાત કરીએ તો તમારે કોઈ પણ બ્રાઉઝર હોય તો તમારે તેમાં જવાનું છે. કોઈ પણ પ્રકારનું બ્રાઉઝર હોય, અહીં તમારે લખવાનું છે ફિક્સ ફિક્સ my speaker લખશો એટલે આ રીતનું આવશે અને અહીં તમારે પહેલી જે વેબસાઇટ આવે તમારે તેના પર ક્લિક કરી દેવાની છે. ત્યાર પછી તમારે અહીં અહીં કંઈક આ રીતનો ઓપ્શન તમને જોવા મળી જશે, તો તમારે આના ઉપર ક્લિક કરી દેવાની છે. એટલે અહીં તમારે થોડોક સ્પીકરનું જે અવાજ છે તે વધી છે, તો તમારે સૌથી પહેલાં તમારે સ્પીકરનો અવાજ વધારી દેવાનો છે. તો દોસ્તો, આવી રીતે તમારે વાગશે તો તમારે આવી રીતે ટ્રાય કરી દેવાનું છે, જ્યાંથી તમારે આ જે તમે સ્પીકર વગાડશો અહીં ક્લિક કરીને તો તમારા જે મોબાઈલના સ્પીકરમાં કચરો છે અથવા પાણી છે તે ઇન્જેક્ટ થયું હશે બહાર નીકળી જશે. જ્યાં દોસ્તો, આ હતું પહેલા નંબરનું સેટિંગ. હંમેશા તમારે ધ્યાનમાં રાખવાનું કે આવી રીતે તમે તમારા મોબાઈલના સ્પીકરમાં પાણી અથવા કચરો બહાર કાઢી શકો છો. હવે દોસ્તો, બીજા નંબરના જે સેટિંગ વિશે વાત કરીએ તો અહીં તમને જે જણાવવા જઈ રહ્યું છું તે છે તમારા મોબાઈલને જે સ્પીકરમાં અવાજ ઓછો આવતો હોય તો તમે તેને બુસ્ટિંગ કેવી રીતે કરી શકો છો. તો દોસ્તો, તેના માટે તમારે એક એપ્લિકેશનની જરૂર પડશે, જે એપ્લિકેશનની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી ક્લિક કરીને આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. અને દોસ્તો, જતાં પહેલાં એક વાત કહી દઉં કે તમે જો ટેકનોલોજીની ગુજરાતીમાં ન્યૂઝ જોવા માંગતા હો તો અત્યારે જ અમારે આ નંબર પર Whatsapp કરો, હાઈનો મેસેજ કરો અને અહીં તમને ટેકનોલોજીને લગતા તમામ ન્યૂઝ તમને જોવા મળી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, Whatsapp ગ્રુપમાં પણ જોઈન થઈ શકો છો. તો અહીં આના પર ક્લિક કરી દો, એસ પર ક્લિક કરી દો. હવે દોસ્તો, અહીં કંઈક તમને આ રીતનું જોવા મળી જશે, તમારે અલાવ આપી દેવાનું છે કારણ કે ઓડિયોને લગતું છે. દોસ્તો, હવે એક વાતનું ધ્યાન રાખજો કે તમારે અહીં સો ઉપર તો હશે જ, તો તમારે શું કરવાનું છે, અહીં તમે એકસો પચીસ ટકા જોઈ શકો છો, એકસો પચાસ, એકસો પિચોતેર અને મેક્સ મેક્સ કરશો એટલે એક હાઈરે વધારે સાઉન્ડ કાઢવા માંડશે. તો તમારે તેવી રીતે નથી કરવાનું, જેમ તમારા મોબાઈલને એડજસ્ટ થાય તેવી રીતે તમારે કામ કરવાનું છે. તમારે પહેલાં સોંગ વગાડવાનું છે અને સોંગ વગાડ્યા પછી તમે અહીં સો ટકા પર રાખી શકો છો. જો તમને હજી પણ ઓછું વોલ્યુમ નીકળે તો તમારે એકસો પચીસ ટકા રાખી દેવાનું છે. તમને હજી એમ થતું હોય કે હજી થોડુંક ઓછું નીકળે છે તો વારાફરતી કરવાનું છે.
એકસો પચાસ ઉપર. ત્યાર પછી તમને એમ લાગે કે હજી થોડુંક ઓછું વાગે છે તો એકસો પિચોતેર પર કરી દેવાનું છે. અને ત્યાર પછી લાસ્ટમાં તમારે એવું લાગે કે હજી ઓછું લાગે વાગે છે તો તમારે મેક્સ પર ક્લિક કરી દેવાનું છે. જી હા દોસ્તો, મેક્સ પર ક્યારે કરજો ક્લિક? સો ટકા ઉપરથી ડાયરેક્ટ મેક્સ પર ક્લિક ન કરતા, નહીંતર તમારું મોબાઈલનું જે સ્પીકર છે તે ફાટી જશે. તો તમે સો ટકા પર ક્લિક કરીને અહીંથી વારા ફરતી વારા ફરતી આવી રીતે તમારે વધારતું જવાનું છે. તો દોસ્તો, આ હતી બે ટ્રીક જે હંમેશા તમારે કામ આવી શકે છે. તો I hope કે દોસ્તો, તમને આજનો આ વીડિયો કાફી પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે અમારી આ ચેનલ ટેક ગુજરાતી એસબીને સબસ્ક્રાઈબ કરી દો.